જય સિયારામ વાલા મિત્રો. તો કન્યા રાશિનું નવેમ્બર મહિનાનું રાશિફળ કહેવા જઈ રહ્યો છું. કન્યા રાશિ માટે નવેમ્બર મહિનો ઘણો જ ઉત્તમ મહિનો છે, એમના માટે સારો મહિનો રહેવાનો છે. આ મહિનામાં તમને એવું લાગશે કે તમારી પોઝિશન મક્કમ થઈ રહી છે, તમારું કામ, તમારી પોઝિશન મજબૂત થઈ રહી છે એવું તમને લાગશે. તમને આ મહિનાની અંદર એવો પણ વિચાર આવે કે હું આ નોકરી છોડીને બીજી કઈ કોઈ જગ્યાએ જોબ કરવા માટે જઉં, કામને સ્વિચ કરું, આવા બધા વિચારો આવી શકે. પણ વીસ નવેમ્બર પછી તમે કરી શકો, એ પહેલા નહીં. આ મહિનો આમ તો જોકે જોવા જાય તો આખો મહિનો તમારા માટે લાભદાયક છે, ઉત્તમ છે, સફળતા આપે એવો જ મહિનો છે અને આવક થવાની જ છે. તમારી પાસે આ મહિનાની અંદર ઘણા પૈસા આવવાના છે, પણ તમારે બે કામ કરવા જોઈએ. તમારી પાસે જે આવક આવે કાં તો એની બચત કરો, કાં તો તમે ઇન્વેસ્ટ કરો ગોલ્ડમાં અથવા બીજી કોઈ પણ બાબતમાં. અને બીજી બાબત એ છે કે કોઈ જગ્યાએ તમારું ધન રોકાયેલું હોય તો એ તમને મળી શકે એમ છે, તે માટે તમારે પ્રયત્ન કરવા જોઈએ. જો તમે ઉઘરાણી કરશો, એને ફોર્સ કરશો, તો આ મહિનાની અંદર તમારું રોકાયેલું ધન તમને મળી શકે. એક તકલીફ છે હેલ્થ બાબતમાં. આ મહિનામાં તમે માનસિક રીતે તમે દુઃખી થઈ શકો, મનથી દુઃખી થઈ શકો, કારણ કે ઇમોશનલી તમે કોઈ જગ્યાએ બ્રેકડાઉન થઈ શકો. તમારી સાથે કામ કરતા લોકો સાથે અથવા બોસ જોડે તમે વાદ વિવાદમાં ન ઉતરી જાઓ એની ખાસ કાળજી રાખજો. ખાસ કરીને પૂનમનો દિવસ હોય, એની આજુબાજુના દિવસો હોય, અથવા અમાસ હોય અને અમાસની આજુબાજુના દિવસ હોય તો તો ખાસ જ કાળજી રાખવાની. તમે તમારા મનને ડાયવર્ટ કરી નાખજો, વાદ વિવાદમાં ઉતરતા નહીં, નહીં તો તમે દુઃખી થશો, તમારું મન ખાટું થઈ જશે. એટલે તમારા મનને બિઝી રાખવા માટે કાં તો તમે સ્ટડીમાં જતા રહેજો અથવા તમે એકાંત તરફ જતા રહેજો ને મૌન થઈ જજો. આ મહિનો તમારા માટે આમ ઘણો સારો છે, પણ માનસિક રીતે તમને થોડી તકલીફ થઈ શકે એમ છે. વાલા મિત્રો, આ તકલીફ ન થાય.